તમારે જે કોઈ પણ કામ યોગ્ય હશે ને એ કામ તમને સૌથી પહેલાં શરૂઆતમાં ગમશે જ નહીં. શ્રેષ્ઠતમ કક્ષાનું જે કામ છે ને એને તમે એક ટચ પણ કરી શકો ને એટલી વાર તમારી ઓકાત નહીં રહે. મને જે ગમે છે એ વસ્તુ સાચી છે કે ખોટી છે એ એ કેન્દ્ર જ તમે ભૂલી જાઓ. અને પછી શું કરો છો? મોટી બધી બિલ્ડિંગ બનાવો છો અને કરોડો ગરીબ માણસોને છે લૂંટો છો. આ છે તમારા ચોઈસનું કામ જે તમને જીવનમાં છે બરબાદ કરી રહ્યું છે. ઘેટા બકરાનો પ્રવાહ છે અને જો તમે પ્રવાહમાં જ વહેવા માગતા હોય, વર્ષોથી આજે પ્રથા ચાલી આવે છે, પ્રથા મુજબ જ તમે તમારું જીવન છે પૂરું કરી દેવા માગતા હોય તો તમારા જીવનમાં કોઈ સ્થાન નથી કૃષ્ણનું. તમારા જીવનમાં ચેતનાના ઊંચાઈનું સ્તરનું કોઈ સ્થાન નથી. તમારા જીવનમાં ગ્રંથોનું કોઈ સ્થાન નથી. એક ચોઈસ લઈને આપણે જીવન જીવતા હોઈએ, એક કેન્દ્ર બનાવીને આપણે કામ કરતા હોઈએ છીએ કે આ વસ્તુ છે મને મજા આવે છે કે મને નથી મજા આવતી, આ વસ્તુ છે મને સુખ આપે છે કે આ વસ્તુ છે મને દુઃખ આપે છે, હું જે કામ કરું છું એ કામમાં મને આનંદ આવે છે કે એ કામમાં મને આળસ આવે છે. આ ચોઈસ છે આપણે હંમેશાના માટે જીવનમાં રાખીએ છીએ અને આ ચોઈસ મુજબ જ છે આપણે ચાલતા હોઈએ છીએ. પરંતુ સૌથી પહેલી વાત કે તમારે જે કોઈ પણ કામ યોગ્ય હશે ને એ કામ તમને સૌથી પહેલાં શરૂઆતમાં ગમશે જ નહીં. સચ્ચાઈ શું છે, હકીકત શું છે એને પરખો જીવનમાં. જ્યાં સુધી આપણે હકીકતને પરખતા નહીં શીખીએ ત્યાં સુધી છે તમે શ્રેષ્ઠતમ કક્ષાના કામને છે નહીં પહોંચી શકો અને શ્રેષ્ઠતમ કક્ષાનું જે કામ છે ને એને તમે એક ટચ પણ કરી શકો ને એટલી વાર તમારી ઓકાત નહીં રહે. સૌથી પહેલાં તમારે પરિશ્રમની જરૂર પડશે, સૌથી પહેલાં તમારે સંઘર્ષની જરૂર પડશે. શું વસ્તુ સાચી છે, શું વસ્તુ ખોટી છે એની પરખની જરૂર પડશે. મને શું ગમે છે, મને જે ગમે છે એ વસ્તુ સાચી છે કે ખોટી છે એ એ કેન્દ્ર જ તમે ભૂલી જાઓ. જે હું કામ કરી રહ્યો છું એ કામ મને સુખ આપે છે કે એ કામ મને દુઃખ આપે છે એ વસ્તુ પણ ભૂલી જાઓ. યોગ્ય છે કે નહીં, યોગ્યતા તરફ જાઓ. તમે જે કામ કરી રહ્યા છો એ કામ યોગ્ય છે કે નથી યોગ્ય. હવે તમને ગમે છે ડૉક્ટરનું કામ, તમે ડૉક્ટરની ડિગ્રી પણ મેળવી લો છો અને પછી શું કરો છો? મોટી બધી બિલ્ડિંગ બનાવો છો અને કરોડો ગરીબ માણસોને છે લૂંટો છો. આ છે તમારા ચોઈસનું કામ જે તમને જીવનમાં છે બરબાદ કરી રહ્યું છે. મળ્યું શું? નથી મળ્યું ને, કશું જ નથી મળ્યું ને. તમે વધી વધીને શું થશે? તમે વીસ હજારનું ઈએમઆઈ ભરતા હશો, હવે એની જગ્યાએ તમે બે લાખનું ઈએમઆઈ ભરતા હશો. બાકી જીવન તો સેમ ને સેમ છે. જીવનની ઊંચાઈમાં ના દમ છે, ના વિચારમાં દમ છે. શું વસ્તુ સાચી છે, શું વસ્તુ ખોટી છે એ બંને વસ્તુને ભૂલી જાઓ. તમે જે કામ કરી રહ્યા છો એ કામ તમને ગમે છે કે નથી ગમતું એ વસ્તુ પણ ભૂલી જાઓ. સૌથી પહેલાં તો તમારો પ્રેમ છે ને આકરો જ હશે. જ્યાં સુધી આકરાશનો પ્રેમ છે ને તમે સ્વીકારતા નહીં શીખો ને ત્યાં સુધી વાત નહીં બનશે. તમે જુઓ ને ભાઈ, તમે એક બુક વાંચવા બેસો છો તો તમે બે પેજ વાંચો છો, નથી સાંભળી શકતા. બુક સાથે તમે વાત નથી કરી શકતા, એક એકાંતમાં તમે બેસી નથી શકતા. જ્યારે બુકનું પન્નું ખોલો છો, બે પાના ખોલીને જ તમારું બ્રેઇન છે હેક થઈ જશે, તમારું મગજ છે એ કામ નથી કરતું. એક જગ્યા ઉપર જ્યારે એવરી ડે તમે બેસીને છે બુક રીડ કરો, પુસ્તક વાંચવા બેસો છો, તમારું મન અંદરથી છે ઇનકાર કરે છે કે ભાઈ ના, ના હોઈ શકે. એની જગ્યાએ તમે યુટ્યુબમાંથી તમારે કોઈ ફની વિડીયોઝ જોવા હોય, ફટ દેરાનું તમે કરી લો છો. કેમ? કેમ કે શરૂઆતમાં તમને જે કામ સરળ લાગે છે ને હંમેશાના માટે તમારા જીવન ઉપર હાવી જશે. આવું શું કામે? કેમ કે આપણી એક સાયકોલોજી છે કે આપણે એ કામ સૌથી પહેલાં પકડીએ છીએ કે જે કામ છે સૌથી સહેલું હોય છે, પરંતુ સત્ય છે એ આનાથી હંમેશા વિરુદ્ધ દિશામાં જ હોય. તમારે જો એક અલગ પ્રવાહમાં ગતિ કરવી હોય તો સમાજની વિરુદ્ધ દિશામાં જવું જોશે. સમાજ જે દિશામાં જઈ રહ્યો છે એ દિશામાં કાંઈ ભલીવાર નથી, એ દિશામાં કાંઈ ઊંચાઈ નથી. એક ઘેટા બકરાનો પ્રવાહ છે અને જો તમે પ્રવાહમાં જ વહેવા માગતા હોય, વર્ષોથી આ જે પ્રથા ચાલી આવે છે એ પ્રથા મુજબ જ તમે તમારું જીવન છે પૂરું કરી દેવા માગતા હોય તો તમારા જીવનમાં કોઈ સ્થાન નથી કૃષ્ણનું, તમારા જીવનમાં ચેતનાના ઊંચાઈનું સ્તરનું કોઈ સ્થાન નથી, તમારા જીવનમાં ગ્રંથોનું કોઈ સ્થાન નથી, તમારા જીવનમાં આધ્યાત્મનું જીરો મૂલ્ય છે. જો તમે જૂની કન્ડિશનમાં જે સમાજના લોકો જેવી રીતે જીવન જીવી રહ્યા છીએ એવી જ રીતે તમે જીવન જીવવા માગતા હોય તો પછી સત્યની વાત ભૂલી જાઓ, તો પછી હેપીનેસની વાત ભૂલી જાઓ, શું વસ્તુ સાચી છે શું વસ્તુ ખોટી છે બંને બધી જ વસ્તુ ભૂલી જાઓ. પરંતુ તમે જો યોગ્યતા ઉપર કેન્દ્ર કરવા માગતા હોય ને તો જ કંઈક વાત બનશે. પછી એ વસ્તુ તમને આનંદિત બનાવશે જ. તમે કહો છો કે ભાઈ કામ તો કરવું છે પરંતુ એ કામમાં ડૂબી નથી શકતો, કામ કરવું છે કામમાં ડૂબી નથી શકતો કરતો ડૂબી નથી શકતો, પરંતુ એ કામ જ એવડું નથી કે જે કામમાં તમે ડૂબી શકો, એ કામ જ એવડું નથી કે જે કામમાં ઊંચાઈ હોઈ શકે. હવે ઊંચાઈ વગરનું કામ છે તો તમે એમાં કેવી રીતે ડૂબી શકો? સ્પષ્ટ વાત છે. અને છે તો તમને દેખાતી નથી. તમે તમ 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 અત્યારે એક એક્ઝામ્પલ દેવું કે તમે હવે પુસ્તકનું જે જીવન છે ને પુસ્તકના જીવનમાં તમે ડૂબી જાઓ તો એમાં ઊંચાઈ છે કે તમે એમાં ડૂબી શકો. હું કોઈ પર્ટિક્યુલર વેમાં નથી કહેતો, પણ તમે એક ખાલી અન્ડરસ્ટેન્ડ કરી શકો કે કામમાં કેવી રીતે ડૂબી શકાય છે. બાકી દુનિયાના ડૂબવા માણા તો કોઈ પણ કામમાં જે પોતાની દ્રષ્ટિએ અને હકીકતમાં જે યોગ્ય હોય છે એ કામમાં તો એ ડૂબીને બતાવે જ છે. એ પછી કોઈ બલ્બ બનાવે હોય તો પણ ભલે, કોઈ ઇલેક્ટ્રિક કાર બનાવે તો પણ ભલે, એ એ એ એ કોઈ પણ વસ્તુનું સર્જન કરે તો એ વસ્તુમાં ડૂબીને કરે છે ને ત્યારે જ સર્જન થાય છે. તમે તમારી કમ્પ્લેન જ સાંભળ્યા કરશો, તમને એમ થશે કે ભાઈ મને કામ કરવામાં મજા જ નથી આવતી ને આનંદ જ નથી આવતો, અને તમે જે મનના વિરોધો છે એને જ તમે સહન કરતા નહીં શીખો, મનના વિરોધોથી તમે આગળ જતા નહીં શીખો, તો પછી ઉપલબ્ધિની અને ઊંચાઈની વાત તો કંઈ આવી જ નહીં ને. ચાર કલાક બેસીને કોઈ પણ શ્રેષ્ઠ જગ્યા ઉપર તમે કામ નથી કરી શકતા, શ્રેષ્ઠ વિચારી નથી શકતા. આવી આપણી દશા છે, આવું આપણું જીવન છે. હવે તમારું કામ જ તમને મારે છે, તમે એને સ્વીકારવા માટે જ તૈયાર નથી, તમે એને એક્સેપ્ટ કરવા માટે જ તૈયાર નથી. યોગ્યતા તો પરખો કે જે કામ હું કરવા જઈ રહ્યો છું શું એ કામમાં ડૂબી શકાય છે, શું એ કામ છે એ મને મારા જીવનથી નજીક લઈ આવે છે કે મને મારા જીવનથી છે દૂર લઈ જાય છે, શું હું જે કામ કરી રહ્યો છું એ કામ છે મને સર્વોચ્ચ ઊંચાઈ સુધી પહોંચાડી શકે છે કે નથી પહોંચાડી શકતી. અહીંયા મુક્ત થવાની વાત છે, અહીંયા એક અતિ આનંદિત થઈને કામ કરવાની વાત છે. પરંતુ જો ઊંચાઈ જ નહીં હોય તો કોઈક વાત બનશે જ નહીં. યોગ્યતા જો પછી ભલે તેમાં ગમે તેટલા આપણે હેરાન થવું પડે, તેમાં ગમે તેટલો શ્રમ કરવો પડે, એક્સેપ્ટ છે, સ્વીકાર્ય છે. ગમતી અને ના ગમતીથી વાતોથી દૂર થઈએ, સ્પષ્ટ વાત કરીએ અને યોગ્યતા તરફ કેન્દ્ર કરીએ. જીવનમાં જીવનમાં બાકી કીડા મકોડા જેવી ઊંચાઈ હાંસિલ કરવામાં કાંઈ ફાયદો નથી અને એમાં કાંઈ દમ પણ નથી. તમે ઈએમઆઈ ભરતા હશો વીસ હજારનું, એની જગ્યાએ તમે ઈએમઆઈ ભરી લેશો બે લાખ રૂપિયાનું, ઊંચાઈમાં કાંઈ ફેર નહીં આવે, જીવનના સ્તરમાં કાંઈ ફેર નહીં આવે. અને સ્તરમાં ફેર કરવો હોય તો સ્પષ્ટ વાત છે, શ્રેષ્ઠ કક્ષાનું કામ જોશે અને યોગ્યતા તરફ કેન્દ્ર બનાવવું જોશે.